Amreli જીલ્લામાં ચોમાસું જામતું જાય છે, અવિરત મેઘમલ્હારથી સામાન્ય લોકો અને ખેડૂતો ખુશખુશાલ છે. Amreli જીલ્લામાં ચોમાસું જામતું જાય છે. Amreli શહેર સહિત તાલુકાઓમાં સતત વરસાદ વરસી રહ્યો છે. Amreli શહેરમાં છેલ્લા ચારેક દિવસથી બપોર બાદ વરસાદ પડે છે, ત્યારે આજે પણ વીજળીના કડાકા ભડાકા સાથે શહેરમાં વરસાદ ખાબકેલો હતો. લાઠી પંથકમાં વાતાવરણ પલટાયું અને ઘનઘોર વાદળો વચ્ચે વરસાદ પડેલો હતો. લાઠી શહેરમાં વરસાદના કારણે શેરીઓ પાણી પાણી થઈ ગયેલી હતી. સારા વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયેલો છે, તો liliya શહેરમાં ધોધમાર વરસાદ ખાબકેલો હતો. શહેરની શેરીઓ પાણી પાણી થઈ ગયેલી હતી. liliya શહેરની મધ્યમાંથી પસાર થતી નાવલી નદીમાં પાણી આવેલું હતું. પવનના સુસવાટા સાથે liliya શહેરમાં ધોધમાર વરસાદ ખાબકેલો હતો. ધોધમાર વરસાદથી liliya વિસ્તારના ખેડૂતોમાં ખુશી છવાઈ ગયેલી છે, તો બીજી બાજુ savarkundlaના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ પડેલો છે. savarkundlaના બોરાળા, જીરા, જૂના સાવર, ખડકાળા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડેલો છે. ખારાપાટના ગણાતા ગામોમાં ધોધમાર વરસાદથી ખેડૂતોમાં ખુશી વ્યાપેલી છે. Amreli જીલ્લામાં Amreli શહેર સહિત લાઠી, liliya બાદ savarkundlaના ગ્રામ્ય વિસ્તારમાં મેઘ રાજા મહેરબાન થયેલા છે.